આ તરફ સિદ્ધપુરમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા શૌર્ય જાગરણ યાત્રાના રથ સાથે ભવ્ય બાઇક રેલી યોજવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દક્ષિણ ગુજરાત પ્રાંત દ્વારા અમર બલિદાનોની શૌર્યગાથા ઉજાગર કરવા શૌર્ય જાગરણ યાત્રાનું આયોજન કરાયું, જેમાં રથમાં ભગવાન શ્રી રામની પ્રતિમા સાથે પાદુકા મૂકી શહેરમાં ધરણીધર સોસાયટી ખાતે પૂજન અર્ચન સાથે શૌર્ય જાગરણ યાત્રાનું પ્રસ્થાન પામ્યું હતું. આ યાત્રા શહેરની વિજયનગર સોસાયટી, વિજય લક્ષ્મી સોસાયટી, દેથળી ચાર રસ્તા, એસજે રોડ, જયંબે ચોક, અમરનાથ મહાદેવ મંદિર, સનનનગર, બિંદુ સરોવર ઓવરબ્રિજ, ભીમ ચોક, ભાટવાડો, છુવારા ફળી, અલવાનો ચકલો, મંડી બજાર, નિશાળ ચકલો, પથ્થરપોળ વિવિધ માર્ગો પર ફરતા ઠેર ઠેર વિવિધ સમાજના આગેવાનો દ્વારા આરતી અને ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં રામ ભક્તો સાથે યુવકો બાઇક રેલીમાં જોડાયા હતા.
રોહિત પંચોલી, મંત્રી શ્રી, જિલ્લો પાટણ, વિશ્વ હિન્દુ પરિષદ. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સમગ્ર દેશમાં શૌર્ય જાગરણ યાત્રા ચાલી રહી છે. સમગ્ર દેશમાં એની શરૂઆત 23 સપ્ટેમ્બરના રોજ થઈ હતી અને 15મી ઓક્ટોબર 2023ના રોજ એનું સમાપન દિલ્હી ખાતે થવાનું છે. પાટણ જિલ્લામાં યાત્રા 30મી સપ્ટેમ્બરે ચાલુ થઈ હતી અને યાત્રા પાટણ નગરથી એનું પ્રસ્થાન થયું હતું, નગરદેવી શ્રી કાલિકા માતાજીના મંદિરથી. ત્યારબાદ પાટણ નગરની પરિક્રમા કરી રણુજ તાલુકા, રણુજ ગામ ગ્રામ્ય વિસ્તારમાં, ચાણસ્મા ગ્રામ્ય વિસ્તારમાં, હારીજ ગ્રામ્ય વિસ્તારમાં, પાટણ ગ્રામ્ય વિસ્તારમાં અને આજે બીજી તારીખે એ સરસ્વતી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં થઈને સિદ્ધપુરમાં એનો પ્રવેશ થયો હતો યાત્રાનો. યાત્રા આજે Sidhpur તાલુકાના 13 ગામ અને સમગ્ર પાટણ જિલ્લાના 67 ગામ અને 4 શહેરોમાં થઈને યાત્રા આજે Sidhpur ખાતે એનો સમાપન સમારોહ થયો. સમાપન સમારોહ થયો એ પહેલાં યાત્રા પાટણ જિલ્લાના 67 ગામ અને 4 શહેરોમાં ફરી હતી. પાટણ જિલ્લામાં સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં અને નગરમાં ખૂબ સારો આવકાર હિન્દુજન ના લોકો દ્વારા મળ્યો હતો અને આ યાત્રા શૌર્ય જાગરણ યાત્રા એટલે કે રામ મંદિર માટે જે કોઈ હિન્દુ વીરોના બલિદાન થયા એ બલિદાનને ના જાગરણ માટે આ શૌર્ય જાગરણ યાત્રા કરવામાં આવી છે અને આ યાત્રાનું સમાપન આજરોજ પાટણ જિલ્લામાં Sidhpur ખાતે થયું અને એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને ગ્રામ્યજનોનો અને નગરજનોનો ખૂબ અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો અને ઠેર ઠેર ભગવાન શ્રી રામના રથનું આરતી, ફૂલોથી સ્વાગત અને ખૂબ સારો આવકાર આ શૌર્ય જાગરણ યાત્રાને મળ્યો છે.